હવે હળગે કે દાબીનો થોડો વધારે ભડકો કઈ
કાકા આટલો થળગે ભડકો તમે ગમો કરાય એટલા ઓછા છે.
એટલે ચો ગમો ભડકો કર્યો, આવું ને આવું બોલી છે
હવે તમે કાકો છો તો હમણાં કોત કે તમે ચોય ચોય ભડકા કર્યા છે, પણ હમણાં બે કે ધુવાડામાં તો દેખાતા નહીં. તમે લુકડા એકલા દેખો છો,
જમ. એટલે એટલે તારું કેવું મતલબ શું એટલે એનો?
તમે કાળા છો એમ કહું છું.
એટલે બસ હવે હવે દેખાણું
હા ઓમ લ્યો. હા પણ
એટલે કોટા વાગી.
ચલો
હા જબર ભડકો કર્યો તું.
એટલે હું તો હારે જ ભડકો કરું છું.
અને ભણવાનું જેવું હેઠે તારે
ભણવાનું તો કમ્પ્લીટ
કમ્પ્લીટ ને ભણજે પાછો
કલેક્ટર બનવાનું છે ને જો ના છે તો પછી આમ પેલા પાણી વાળ્યું તું તમે અરડમ વાળવાનું હતું આજે.
સારું કહેવાય તો કન્યા ના
તમે કીધું ને ખાતર નાખીને વાળજો પર પાણી,
એટલે પણ અત્યારે ટાઢનું કીધું, હવે પાણી નહીં વાળું. કેવી ઠંડી પડે ખબર તો છે તને.
પણ એ તો જો જ હું ચારા વાળવા.
હવે તું ચારા વાળા જો તમને ખબર તારી
હા તો લેસણ નતું એટલે જો હવે કાલ પેલો કરું કે પોણી આલી એટલે આપણે એટલું પાવા પડે બે જણા.
તો કાલ હું કહેવું એમ.
હો
હોય તો
તો આપો એક તો મારે ચાન આ આવશે, એક તો ઘેર ખાવાનું છે ને હજુ પહોંચાય નહીં તો આપો નહીં આવે. આ વળી કયો વળી એક તો હડકે છે પડે એવો તો આપલા કોઈ
એ મારશો મારશો કોકને અડધી રાતના હેડ્યા ડોલતા ડોલતા છે.
આ બંકા હોમાં પડતો નહીં. બંકા પર બે ત્રણ કેસ થઈ ગયેલા છે. હોવે
તમારા પર છે ના કે શેડી હોળી
બંકા પર ગમે એના હેડી
હવે પીવો છો કોકે અરજી કરી છે.
શોખ કરતો ફૂહરો શું ફૂટી જાય ગયો ઘર ભેગા
ચો હેડ્યા અત્યારે ઘર ભેગા શેટારો વાત કરવી હોય તો મેં કહો છો હોય અત્યારે.
માપમો કહી દઉં તમને. અને તમે જો હેડ્યા છો
અમે તો જોશું ક્ષેત્રમ જોવે વાહારું શું કે
છેતરા તો હેડો મારા અંગાજ, મારા અંગાજ હેડો નહીં.
લડ પણ ઉભા રહો, મારે ઢોરો કાઢવા જવાની, હું આવું કાઢીને.
હા
તમે તાર તમારે ઘેર જો ઢોરો ઢોરો
ઢોરા કે બકરા? મુકો બકરા પડ્યા છે તમારમાં.
અત્યારે જો બકરા ના આવે ને હેડો સોરા બધા
દાળ બકરા ફરતા જો વાડે હેડો, પણ હાસું તો નહીં.
ના હેડો ના કોણ ઘેર જાજો, ઘેર જો હેડો તમે વસમો હોય હેડ ને હેડ.
હેડ દોઢ બેસણી કરે કે હમણાં આલ્યો તો
હમણાં ફોટું કાઢવું પડશે હેડો ન કઈ.
કાઢ કાઢ જે ખબર પડે. કાઢ આ બંકા પર કોઈ ફોમાં પડ્યા નહીં તારા જેવા તો સત્તર આયા જ.
હવે હેડી તો ને મારું ખોટું ન મારશે વહેલું.
નિકલ નિકલ તું ઇધર સે ઉપર કે હમણાં પડશે ભાઈ, તને કહી દઉં.
લ્યા હેડો ને હવે હમણાં મોઢું મોઢું બધું ભઈ જાય ના ખોટું મારું મગજ ના છટકાવો.
પીવાનું નામ તો તું લેતો જ નહીં કે હું મારો તને હારો નહીં લાગુ, એના કરતી સુખ શાંતિ તાર જેમણા જાવું એમણા જાજે. હવે કહી દઉં પાછા
હવે ઘેર જો સર મને તમે તમારા
તારા ઘેર પેલું મોન છે તારું.
મારું બધું છે તાર રાવણામ જો ને તો બધા ઊભા થઈ જાય મન પાડીને તો.
હવે કહેતા છે આયો આયો અફન રેડનારો આયો.
અને તને તો તાર કોઈ આવ આમ બેહવાય નહીં દે તો તારા
મારે તો બધે ઘેર હાથ હોય છે મન તો. તું જા હોય ઘેર પિત્તળી ઉડતો ને તું પેલી નથી કરી આગળ મોટી મોટી
જાજે ને હમણાં મારે થાપ મેલવી પડશે તને.
તો દાદાગીરી છે ને બતાડે છે મને પડશે કાળ બોજની.
શની પડશે એટલે માટે તો કોઈ તારી ખાવા નહીં આયા અમે
સોડજે ખબર પડે, સોડજે ખબર પડે. આડી તો ખરા
તો હવે દારૂડિયો છે ચુકા સોળું ખોટી
આડી જા હમણાં મેં કોઈ ફોન નિશાન હોય તો આવ્યું છે.
ત્યાં પણ ઉપર પાડે મારી ના એક પાટ હમણાં ભાઈ ના આવ્યો શું છું.
તું અમે માર ખાય એના કરતા એટલે હમણાં હું થોડો ભીસેલો છું તારે એને પડતો કરો. એ આવ્યું છે તો ચોયથી હેડ્યું આવે છે વસમોન વસમોન આડતું. તો એક તો મારો તો આવતો નહીં. તો ભાજી નાખે શીખશું. મારું છે કાળું કાળું શું બેઠું છે આવું? એક વડે લાલ છે ને કાળું છે, અડધું ધોળું છે ને એ પાછ દેતવા હળગાયેલો. જવા દેજો હમણાં, હમણાં જ જવા દો. બંકાને જવું પડશે. અ એમ એમાં તેમાં દેતવા હળગાવે છે વચ્ચે વચ્ચે મારા ઝોપામાં. એ
એટલે અમે મહેમાન દેખો છો?
તમે તો ગોમના જ છો, ખબર છે મને.
હા, તો ગામના અમે મહેમાન નહીં. બેહો,
દેતવા જેમ હળગાયો છે મારા ઝોપા વચ્ચે વચ્ચે સંગ્રહ જ તું.
સંગ્રહી ગયા છો તો આપો.
તમારો વાટ તો બાર બાર થાય છે, અમે તમારા સોફામાં બેઠા છે.
હા, આ તો હવે
આ જો આ ચોકડી મારી પડે છે, તને ખબર નહીં એટલી? તમારે તો ઓમ છે.
આ ભૂલી ગયા છે યાર, પોઠાવાના હોય ને પીને
કોઈને
હમણાં ઘણું અને મારે વાડે હેતરણ નથી આડું, મારે ઢોરા પછી રાતને હેરાન કરે છે.
આયા છે. અમે અમારે ઘેરથી લઈને આયા યાત્રા.
હું તમે નહીં કાઢવા આવતા ઢોરા પડે ને તો મારા ભજવાળ ઘણો કર્યો છે. આયા
આ હોય ઢોરા પડે, આ વર રાખતા હોય એમ વાત કરે છે.
હવે જઈને સુઈ જાય, વહેલા ઉઠી
ઓય બેહો, ઓય પેલા બેહો, તળો હોય.
બાપો ને બેટો બેસી ગયા છે હોય.
હું યાત્રા લઈને આવું.
હા,
છોકરા હેતરા અમે હળગાવ્યું છે મારે ઝોપા વચ્ચે જ હળગાવ્યું છે તને.
નહીં તમારે ઝોપો હોય કોઈ, તમારી વાટ પેલી કરાવી
અલ્યા મારો ઝોપા તું ઘણું કહેવરાય ને. એક તો થોડું મન આલું તને. આ કોકના વાટમ નથી હળગાવ કે હળગ છે પાછું કોક દાડો તમારે દાબી. હવે કહી દઉં
હો હળદ તું કશો હતો નહીં,
જોક છે આમ કાકાની બેડા આમાં તો બીક જ નહીં લાગતી. જુઓ
પગ ના લાગતી બીક.
જો અભી તો
અને અત્યારે જો ગમત પીને આવ્યો તું.
તમે ગાલો હાથ ખબર પડે જો.
હા, આમાં અમે તો બળો, અમે ચૂલ્યા પેલું કરો.
આમાં તો ગતું કશું નહીં.
તમે
તમે તો તમારી જિંદગીમાં કશું કર્યું નહીં ને આગળ આવવાના જ નહીં.
કોને કીધું ઘેર જોઈએ?
ઘેર શું છે મારો ઝોપો છે શું ઘેર દોય દોય આમ કર્યું?
ઘેર ઘણું છે વાત કરો છો.
આ તો ઝોપો મારો છે એટલે ઘેર મારું હમણાં જશે.
આ તો ટોરા આવી છે એટલે અમે વર રાખીને બેઠા છો છોકરો ને બે,
તાર ઝોપા તાર ઝોપા મેં હમણાં હળગાવું છું.
એટલે કોઈ વર હળગાઈ કે નહીં પેલું થઈ જાય છે.
નહીં થઈ જાય ઘણું કેવરાવજો નતું બસ મન પાછું તાપા દે કે હમણાં રડું
એટલે અલ્યા પછી હમણાં એકી થાપે એવું હમણાં મને મારે મારે મને ભમાવવું પડશે હો હવે.
મારા હોમાં ઓછો પડી જાય તને કઈ એટલે
હેડ વળી ઘેર પડ, હેડ પીતેલો છે.
તું તાપવા દે ઘડી હેઠ.
નહીં તાપા દે, તું ઘેર જાય.
તારો ધોપો શું તમને મીઠું કાઢ
એટલે હેડ ને હમણાં એકી થાપે હોય હમણાં આ મુનાને બધું ફરી જાય હોય.
યાત્રા બેન ના કાઢો. આ જીતુદાન નું કહી દઉં છું,
આ આ નહીં તારે યાત્રા હેડ અમે ક્યાંથી લાયા તો.
વાડે ચોડ્યો તો હાથે જ ભાજેલા પડ્યા છે દાડા ઉજે.
એટલે છોકરા હેડકી જોઈ એટલે જો યાત્રા લેવા
છોકરો છોકરો તો નાહી ગયો, હાથમાં નહીં આવે.
એ તો આ યાત્રા લેવા જો છે વાત કરી ક્યાં તું હેડ ઘેર એનો કે આ પાવર કર્યું હોય અહીં
જો પણ એ ના શું છે તાપવું છે જા. એ લાલ બંડી મને સમજાઈ ગઈ તાર પપ્પા એ તાર કાકો હાથું, તાર કાકાને સમજાઈ ગઈ હું ભમાય પાછા.
એ એ જેઠા તઈ જતા રહેજો ઘેર.
હેડ હેડ ને કે એકી થાપે હોય આજ તો
તઈ તાર ઘેર જતા રહેજો દાદુ.
આ બંકાઓમાં કોઈ પડ્યું નહીં અને કોઈ પડશે નહીં, એટલું સમજી લેવાનું.
આ પી ગયા વધારે.
પી ગયા છે
હા છોકરા અરે પી ગયા જોર કરી.
હા
અરે
થોડો જ પીધો, કેટલી ખબર છે? ત્રણ જ પીધી.
તઈને બીધી લાગી, આ તઈને બીધી લાગી તો
એ તઈ ઘેર જતા રહેજો હડો.
એ એ કાળિયા,
અમે હવે
દોડે તું
તારો ટોપી કાળી કાળી છે ને,
તું જાજે કે
નહીં જાવ જા.
અમે અમાર કા બે ની મેટર હવે બંધ કઈ આવી છે.
ઓ અમે મેટર નહીં કરતા હવે.
તાર કાકો તાર તમે બે શું
લે હમણાં ઓય ચો ઠેલો છો ઈ કરવું આમ આમ ઠેલો.
તે પણ આ તો છે કેટલું ડોલે છે.
તો આપો મારો હોય છે શું લેવા ખાઈ પીંચેડ પડ્યા તો
તમાર તમાર ધોપા નહીં તમે
હા રે હા આ વાઈટ તમારી આમ બાર્યો બારી દારી જો.
હું મારો તો હોય
ઝાકી હોય ઝાકી હોય છે
અલ્યા
લગન તમે બેઠો ફોન પટાઈ તો કડું પડતું પછી ના પાડું છું, મન હોમાં નથી પાડ.
હા મારા કાકો તો એને મને માર્યો, તમે મારો
કોને લે હેડ ઘેર ઘેર હેડ
કાકો ને હમણાં બેટો બે ખાતા ખાતા જાઓ મારા આદમી
ઘેર જો હડો ઉપડો.
હડો.
જાણ કે હમણાં બેટો કડબું ની
અલ્યા અરે હમણાં મારી નહીં કોઈ.
એટલે આપણા આપણા ઝોપામાં પાવર કરીએ
તાવ ધોપો નહીં મારો છે, શું ખાઈ પીંચેડ પડ્યો છે.
લે હેડ હેડો.
બસ. હા
ઓય અલ્યા તો તારો હમણાં કાપી નાખ્યો.
આ વચ્ચેથી બીવાતા જ નહીં આર્યા. હેડ વધી
હેડો હેડો હોય તમારી જેવી ઘણી માં કઈ ગીરી આવી નીકળો હોય.
જાન વચ્ચે તાપુ છે જાય.
હેડો
તને તાપા નહીં કહેવામાં એ કૂત
આ કૂતરું છે ને એ કૂતરા મારનારો તું છે જાય.
હેડ ને કૂતરા કે તું યાર તો મારખી જાય એટલે તું યાર કૂતરાનું માથનાનું આવ્યું છે હોય
અરે કાકા કાકા અરે વધારે પેલું કરે છે.
ટોપી તારી ટોપી માપમાં રહેજે, ભમાય પાસે તને કહી દઉં.
લ્યો આરી વસી લ્યો.
હેડ ને કે વોશી કાપી નાખ્યું હોય
અડજે અડજે ખબર પડજે, ખાલી વતાડીને તો હવે પાવર વતાડે છે. આઈ ગયા.
એટલે અમાર બે ઉપર કેસ થવા માંડે એટલે અમે નહીં હેડતા.
આ એક બંકો થોમાં પડ્યો તો અને તું એ શું લાગે ભાઈ જાવું છે,
હેડ ને એકી વોશી હોય કાપી નાખ્યું હોય.
આવી જાય દાડા ખાલી ખબર પડે.
કાલ ભીગા કણ ભેગા થતો નીકળો હેડો.
હારું હેડો ઉપડો, બે જણા ભેગા થઈને પાવર વતાડી.
હા જો કા અરે પીધા વગર તાણ તો ઉંકારો કરતા ને.
હવે હાલ ચલો પાવર કરી ગયા મને તો હમણાં હું જબ્બર પોઠાવત પણ આ પીધેલા હતા આજે.
કાલ વેલા આવી છે તો અમથા અમથુભા
હવે આમ આમ તો કેમ છો હવે કાલે હવે જમાતા લેવાની જોઈ હમણાં.
હવ
આ હવે પીધેલાનું હવે શું કરવું?
તો એ છોકરા હેરાન થાય છે ને એ
જબ્બર હેરાન થાય આપણે કોઈ રાખ્યું નહીં એ છોકરાનું તો.
લીધી તો હડકાઈ ગયો તું એ હટ
આ નહીં હડકાવતો.
પઠારી ગયો.
પડ્યો એ પણ એમ ખબર નહીં કે કોઈનું ખમતો નહીં આવ્યો કમાવશે જ બંકો. હું એને કહી દીધું માપ મળે જ્યાં તો હાથ વસૂડી નાખું. એ વળી શું લાવ્યો
બસ
હેડ છોકરા હવે ઘેર હેડ હવે આ હેતો નહીં લગડવા હેડ ચાલશે હવે
ભૂંડા આવી છે હમણાં.
નહીં આવે કોઈ હવે હેડ ને ઘેર જઈને હુઈ જા ટાઢનો.
હા બાર વાગ્યા છે ને, એને બાર વાગે એને ટાઈમ થઈ ગયો છે.
અરે ટાઢનો હુઈ ગયો હોય તો કોઈ બેવું નહીં તો હવે કોઈ ના આવે અત્યારે હવે.
હા પણ હું બે હું આટલું વળી ઘડીક કલાક ભરે બે હું
તારે ભાઈ બેહું જ છે.
તો વળી શું કર્યું? બેડો બેડો ફોન ફેદું, ફોન બુંડા આવે તો વળી ખોજી નાખશે.
સારું હેડ તમે બેહી રહેતા બીજું જ શું
હમણાં તઈ વહેલા પા ઉઠતે પેલ મને પાવડો લઈને મી ગયો.
પછી તો તને જવું જ પડે. લેટ તને હું જઉં તરત પાછો આવજે પાછો.
હારું આવું
આના તો હું ઢાઢ જ નહીં ઉડી, પણ હવે હું ઢાઢ ઉડાડું. તમ છોકરા
પાછા આયા એમ
ખાવાની છે તમારે પરસાદ થોડી
પરસાદ તો અમે ખાઈને આયા.
પરસાદ નથી આની હું એ હવે હું પરસાદ આલવા આવ્યો.
એટલે ઘેર નતા જે આવી શું પાછા આયા?
તું શાના હાડીનું દાદાગીરી કરતું તું કેમ મને
ઓ દાદાગીરી તો એ તો અમારી ફરજ આવે છે.
ફરજ વાળી હમણાં એક જ મેળ્યું ને લોબુ થઈને પડ્યું છે હોય ને હોય.
એટલે આ જતા રહો, માર કાવ હતા તેમાં હું નતો અડ્યો ને, તો એક જ ધાપે લોબા થઈને પડ્યો હેઠા હમણાં.
હું એ તને તાર કાકાની મર્યાદા થોડી રાખતો હતો,
માર કાની મર્યાદા આખા ગોમો કોઈ રાખતું જ નહીં.
કોણ રાખે પુત્ર બરાબર ગણ તાર કાકા જાય.
માપમો માપમો
તાર કાકો વળી શું લાય એક જ ભોઠે પડ્યો છે એ લોબા થઈને ખોત પરસાદ હોય માર પાસે. અને વાંચ્યો કને વતાડતો ઈ પ્યાલા મન કે
એની પહોંચી તારી લ્યો શું હતું કો?
વાંચી વતાડે મેં દેજે હમુને આ પાતાંગ કહી દઉં હું.
પણ તમે કેમ પાછા આયા?
શોખના પાછા આયા કો હેડો શું હતું
અમારે કોઈ ના તો તમે પાછા ઉડીને આયા છો.
વાંચો વતાડતા એટલે પાછો આવ્યો છું કે
પહોંચ્યો તો તારે વતાડા લ્યો, તમારા થઈ નીકળી નાખ્યું.
લાવ વાંચી માર દોવે એટલે માર ઢોરા આવી જાય છે કાઢ્યા.
પહોંચી મેં ગયો. ના ના ઈ બીજા ફોલ આવે એ હોય નહીં.
હમણાં એક જ થાપો પડ્યો બત્રી બાટ પડ્યા છે તારા હેડ પછી
એટલે જતા રહો હમણાં નિમદ આવે એમ.
હમણે ખાઈ પાછો કહી દઉં છું.
કાકો છો ને એટલે હું કોઈ બોલતો નહીં.
કાકો હોય કોઈ બાપ હોય કોઈની શરમ નહીં હેડતી મારા આગળ તો હેડી જાય છે કોઈથી.
એટલે એક જ દોશી કટકા કઈ આવ્યો તમારા મનને.
કરજે લેજે કરજે ખબર પડે.
એટલે મારે
એ બીવરાવ તો આ દેતવાન બેતવા ઓલવાના હોય ના હડકા અને તને કહી દઉં પાછું છોકરું.
મારે હમણાં કેસ યાદ ને હમણાં તમારે તો તરત ટસકા કઈ આવો.
તારા વળે છે ને કે શેડી તું વળે શું મોટો પેલો લાઈફસ્ટાઈલ છે કે શેડ થાય તારા
આ બંગા ઉપર તો કેટલા કેસ યાદ તમને ખબર નહીં.
બંકો એક દાડો પડ્યો છે ચોક સગડા બડેડા બધાનું હોય
એ હાર્યો ના જાય લ્યા, એ તમારે જેવા ચો સરડામાં પી પીને પડ્યા હોય સમજ્યા?
આ બંકા પર તો ચાર હેડ, તારા પર એક જ હેડ છે, બંકા પર ચાર કે છે.
એ તો હેડી જ કે ચિયાક ના યે પમાની ની ચિયાક ને
ભમાવાની આદત છે, બંકો ભમાઈ નાખે છે ને તારે. જો હમણાં પડશે એક તો ખાય ભાઈ ઉભો છે કરતું હેડ વેજી
માર કાકા કઈ ગયું વાર રાખો,
પૂરા ફૂટી જાય તાર કાકો બે હેડ વેજી તો બીજું ખાય પાવ
તમારી એ લઈને આવું વાર રાખો.
તારા તાય જાય તારા તાય ઉપડ વેજી. આ દેતવાળ જાય જઈને બેઠા છે હોય જો કી પણ એની વાટ હોય. હા આ લઈ જા લે હેડ વેજી. આવ્યું છે એક તો યાતણા, આ યાતણા ના કાઢવાનું તને કહી દઉં પાછો તો જોબો ગણો છે તારો છે જાણો
તમારા સી માર કાન લઈને આવું વાર રાખો.
તાર કાકો બે કોઈ નહીં મોટા સાહેબ બીજા છે મને ઉરા ફૂટી જાવ. આઈ જા આ દેતવા કાલ હોય ને હાડો ગોજો હોય આ હેડ્યો ઘેર જો પણ મારા ઝોપામાં દેતવા હાડકા મારા નહીં જાવ ઘેર, મારે તો તાપવું થઈ જાય જઈને પાછું પડે.
તમે જતા રહેજો ને હમણે.
મારો ઝોપો એટલે હું તો ના જ જવું પડી. તારું એક પાડું છું વળી મોટા તાપવા જજો બેસી ઠરી ગયો છું એક તો ઝાડ જેવી પડે છે. મારા ઝોપામાં ભેગા ના થતા કે હલા તો બૈડા ઢીલા જ થઈ જવાના છે. એક તો ખાઈ ગયો છે પણ જો વળી આયા તો પોઠ જ છે નરવા.
આઈ છે કે ચો હુઈ ગયા બાયણે મોસો એમને પડ્યો છે. કાકા, એ કાકા, એ
ના હા
ઉભા તો કે
શું છે લે તારે?
તો દારૂડિયો પાછો આવે મને માર્યો,
તો હું તને નતું કીધું તું મારા ઘર હેડ પાછો ઊંઘવા હોય
પણ એને માર્યો હું શું કરું કો?
અને ફાંસો આવ્યો તો ફેર
ઓવે મન કે તું કેવાથી જતો ને કે કાપી નાખ્યો એમ કહેતો.
એટલે એને હવે મારે શું કરવું? એને મારે ભોઠાવો પડે છે હવે દાબી.
બે તો વોટો છોડ્યો મને.
એ ભોઠો તો રહેતો ને એટલે હેડ જે એ ચો હશે પણ કહેજે તું
ઓવે ઈ ઘરમાં કા ગયો હશે લગભગ.
હેડ તું હેડ તો કલે રે.
ધોકો જ લઈ લો.
એટલે તું મારે ધોકાઈ હોય રાખતો નહીં.
તમે હતા એટલે ગયા, હું તો પાર કર્યો કરતો ઉતરી ગયો પાવર,
આ રહ્યો હેડ ચાલશે. દારૂડિયો વળી તન માર્યો વળી
પણ જબર માર્યો, હું તો હેડી નહીં કેતો.
તો હમણાં તો ભાજી નાખું એ તે વળી પાવર કરે આખા ગામમાં કોઈ ગોઠતા નહીં વળી.
હા તાપે ઈજા જ નહીં બેઠા.
એ બેઠા હમણાં ભાજી નાખું તું જોઈ ખાલી હમણાં. એ આ છોકરાને જેમ તું એ માર્યો તો
જો છોકરાને તો હું ચો આવી ગયો
એટલે આરે કે હું જો આઈડિયો જોઈ
આડવાન ચો વાત કરે સાપટા આવું ખરા શું વળી નવાઈ છે.
એટલે ચના હાટીને તું સોડી નાઈ
વાઘમાં હતો વળી વાંચો બતાડતો હતો વળી પૂછજો.
શું વાક હતો વાનો?
કને વાંચ્યું વધારતો તો?
અરે બાવડો કોઈ વસે ઓમ બતાવી નહીં.
હા, એ બાપડો નહીં, એ તો દેખાય આવે ખાલી બાપડો, જોવાનો બાપડો છે.
એ સોરતો નહીં, આવું ને આવું તો પોઠી નાખ્યું હોય વાત કરે છે.
કાકા તો જબર મારે, તમે તાર મારો કે શું ઊભા છો?
તમે ભાજી નાખો હાલ તરત હોય વાત કરે છે.
માપમો માપમો
એ શું છે એટલે
સમજાય એટલે સમજી જવાનું એકદમ.
હું તો નહીં સમજવાનો જાત તું ચમ માર્યો એટલે વગણ વખનો
આ જો કે
અરે પણ એક ને એક ચમ માર ચમ માર મારવો તો કીધું એટલે પટી ગયું. લે સોડ સોડ બીજી સોડ છે બીજી
હેડ ન હોયથી હેડ
મોર પછી કોણ તો હિસકો પડ્યો છે. ઉભે
અરે વધારે પી ગયા છે.
પી ગયા છે પણ મારે બે ધોકા ભરવા પડશે હવે.
હું તો નહીં હેડવાનો, મન તો જબર છોડ્યા હતા.
ઉપડ્યો હોય છે, ઉપડ્યો હોય છે એકદમ.
હેડ હેડ ન કમણે
ઉપર ઉપર હોય ઉપર હોય છે, તું ઉપડી જા કઈ દીધું. એટલે જોન હોય છે હજુ સમજાઈ દીધું હું કોઈથી નહીં બીવાતો,
કાકા મારો કી
વાજો ધોકો ધોકો છોડ્યો હોય ને.
કોઈથી નહીં બીવાતો તારથી હોય.
તો મને એવા જ વાગ્યા હતા.
લે પણ દા લે ઘેર જતો રે કે શું લેવા આવ્યો છે ઓય?
માર તો હલા ચોપામ ના બંધ મારી ઇલાકામાં ઉપર
હેડ ને પૂગવાયથી મળે.
અધૂન પાછો વળી વળી હેટ ઉપર ઉપર ને હોય
કાકા એ હેડો તો કાલ કાલ વાત હોય, કાલ કોરા ભેગા થો હેડો.
ફેરવાજો લે ફેરવાજો, લે ઊભો ફેરવાજો.
બાજી તો પાજી રહો આ છો હોય
લે
કાલ કોરા ભેગા થો, તમારી વાત જો.
કોરાન પીધેલા ભેગા થાય તો કોઈ નહીં હેડે તમારું, કોઈને ગદ નહીં વાગ્યા. હું મારા આગળ આયા આ ખાઈ જાય બે પોઠા વળી મારા હંગા આયા હતા ખાવા. ખોલ્યો તાપા નહીં જરા મારા ઉડશે આઈ જાય ઘડીક બાપો આવશે ને ઘડીક બેટો આવશે, હેડે જાય વારા કાઢી મારા ઉડશે. ગામમાં કોઈથી નહીં બીવાના, તારથી વળી શું મોટી ટોપ છે તું વળી મન વળી ઝાપટાઈ જાય. ઓ તો આગેવાન આવે ને આગેવાનનું ગદ ના વાગે. આ તો બંકો હાવ જ છે ગોમનો.
છોકરા નો ટેકો તો આય લે
કાકા અમારે ભઈ ગયા છે
ક્યારે નહીં જાવ હાલ.
તો
એ ચાલુ બાપા આય પેલો.
એટલે પણ અત્યારે હુઈ દો કે
એટલે એ દારૂ મેં કેવા માર્યા હતા ને, જો માર્યા હતા ખબર નહીં.
એ બધી ખબર, પણ કાલ કાલ દારૂ ઉતારવા જોઈએ ને તમે.
એ તો કાલની વાત કરી પણ હાલ ચાલુ બાપા હેડ પેલો મારો પગ ભાઈ નાખ્યો છે.
કાકા હવે છૂટા હેડો.
પણ નથી અડાતું. ચાલુ બા
ચલુબા અમીર
શું શું ચમ અડધી રાતના રો બાપ બેટો લે? શું હે
પેલા દારૂ માર્યા પેલા
કે દારૂડી
જેઠાલાલ
જેઠીએ.
તમને માર્યા? આમ બાપ બેટા માર્યા?
હવે કોઈ કોઈ ગોઠતો નહીં,
પગ તો ભાઈ જ ના હાવ.
પગે તો જ્યુસ વળ્યું એને.
હેડો હું આવું હેડો. જોઈ છે
આઈ બેઠો ચોપા
તો તમે શું ચોપમ ઠાર્યું તું કરતા હતા?
અમે પેલા ગામડે વાર લાગી બેઠા હતા, પછી જ્યુસ વળ્યું હોય ને તો
લે હેડો હવે સોનારો છોકરા રોવા મળ્યા.
પગ ભાઈ ગયો. વાત કરો ચાલુ ભાઈ છોકરા અંગત
તમે બે જણા થઈ માર કર્યા માર કર્યો.
એ ચાલુ ભાઈ કેવા માર્યા પા અમન તો આ બેઠા તો
જોઈ અરે શું હતું જેઠાલાલ તમારે?
માજેવાન શાંતિ તમારે
ઉભા રહો ને પડશો કોઈ.
ટકતોય નહીં દાળું જુઓ જ ઘડી.
શું ટકતું નહીં?
આવે તો આજ મેલો.
શું છે તમે પા નહીં હાલો મને ટેકો છે મારે ધોકાનો
આ ટોકાઈ લ્યો હમણાં પેલા છોકરા ટોકો લઈ રહેજો.
ઉભા રહો પણ શું છે તો ડાયરેક્ટ ધોકા ઉપર વાત લ્યો તમે.
ધોકો છે ના હાડે નો લે છે તું
આ શું વાત તમને કહું? આજુ અમે અમે હોય તાપતા હતા એટલે અમે અમારે ક્યાંથી હતા.
શું હતું?
અરે આવ્યા અમને ડાયરેક્ટ એમ જ કીધું કે તમે અમારા મજી હેતરણ ચમ લાયા અને અમે ઈયર મજી હેતરણ નહીં લાયા.
વશો વતાડી એની રીસાડી જો
આ એવાર અમને જેવા પૂછા છોકરાને તમે
કોઈને હસ્યો હતા?
આ બે રે ને બાપ બેટો
અમને આ છોકરાને માર્યો, મન માર્યો, પછી અમે વચ્ચે ના બતાવો હોય ભાઈ
આજે વન આ તો જતા રે પાછો હું આય વળી મને વશો વતાડે પાછું મને ટેક આય વાકમાં કોણ છે કો
તો ચલું કામ હું તો કશું નતું કહ્યું. મને આઈને કે તું તારે કે શું કે અમાર મગ ગાવડા પડ્યા.
તારે કે અમે હોમે વર રાખીને બેઠા હતા.
પણ હોય તમે શું હતો હતો તમે ઝઘડો
તો આપા તો આપા મારો છે
એ વન તો વન તો હું પોઠાવું હોય
વાકો હમણાં.
તમારે કમરો બા મીટિંગ ગયા હતા.
ઇલાકો મારો છે લેજામ હોયથી
એ તમે લડ
મને તો જબર કાર થોડો હવે તો તો પટાઈ નાખવું હોય તો
કાર સડતો વેણી
બંધ થઈ જાવ કે ફેર દોતની બધ વીજ નાખ્યો.
સમજાવો વાકમાં બધા ઉપડા છે
ચાલો ઘેર જતા રહો હજી.
હેડો હજી ઘેર.
સમજાઈ ગયા ને હું તો ઝાપટાયો. બેટો હોય તો
કાલ ખાલી પીધા વગર ભેગા થતો.
હેડો
બેટો હોય તો બાપ હોય બધાય ખાય મારા આગળ. આજીવન
હવે નીકળી જાવ તમે ભમાવા વડે બે નો હોય.
આજીવન વળી શું?
જો
અત્યારે તો કોઈને પણ કાલ ગોચા નહીં જડો.
જોઈ લા હુઈ જાઓ તમે ઘેર જઈ.
સમજાય ગયો ને ભાઈ હોય તો પીધેલા હતા એટલે નતા આઈડિયા.
એ હમણાં
ઓ ભાઈ ન કે કાલ કાલ તમે કાલ તમે વહેલા જોજો એના હમાસર વાપરજો.
તમે ખબર બે બે ભાજેલા તમે જતા રહો તે.
કાલ તમે એના હમાસર વાપરજો તા.
લેડો તમને.
જો હું આવું તમારા નામની કદી અડધી રાતની હોળીઓ માટે તાણી આવા કે હેડો.
લે હટો હવે.
એ તો જ્યાં મને ઘણી વાર તાપવા દો હવે.
એટલે સલુબા તમે શાનો બખાડો કરો આટલો?
ઓવે આવા આવા એટલે પેલા આમ થઈ આયા ઘેર હાદવા પેલા જેઠોલાલ નહીં બે જણા બાપ ને બેટા જ માર્યા એને.
ઓવે ઓવે ના હોય.
તો શું
લે તને મને થાપ છોડી ગયા રહ્યા.
કોઈને જેઠાલાલે છોડી તો આજ લાગે વધારે પી ગયેલા છે.
ઓવે વધારે પીધેલા પણ હું ધોકો લે આંકરે પણ હેડી ગયા.
એવું હતું તો તો બીવાતા આય.
ઓવે મને થાપ છોડી ગયા.
આ તો પેલા આમ થઈને પગમ ધોકા છોડ્યા છોકરાને બે
ના ના પીજો એટલે તો બધાને એમ કરે છે.
યાર કે એના ફોરમ ભરાવે સરપંચ નું શોખ પતો પીન ફરતા
ઈ વાત હાચી. ઈ વાત લ્યો હડો તને હવે ઘેર.
ખાલી પૂછવા જ આવ્યા હતા.
હવ કીધું આ બખાડો તો હમાસા લેતા વાર કે કોણ લડાય છે.
સારું લ્યો આવજો.
લ્યો આવજો.
આ મારો બનાસકોઠો આ.